નાનપણથી જે એમના જીવનમાં હતું બધું અત્યારે આપણને as it is built-up થયેલું જોવા મળે છે.
ફળિયા મામાની વાત કરતા હતા ને?
હા, ફળિયા મામા આવે અને મહંત સ્વામી ત્યાં બેઠા હોય આ ઠાકોરજીના રૂમમાં, એટલે ફળિયા મામા આવે ને એટલે બધા આગા પાછા થઈ જાય, કારણ કે જો એમાં લપટાઈ ગયા.
તો સ્વામી, આપણે યાદ હોય તો કે આપણે જ્યારે અમેરિકામાં વિચરણ કરતા હતા અને આખો દિવસ એક્ઝિબિશન જોઈએ, પછી બપોરે જમવાનો વારો આવે ને તે વખતે મહંત સ્વામી બીજાને જમાડવાનું અંગ કે બીજાને આમ સારી રસોઈ, કે પોતે નિસ્વાદી હોય પણ બીજાને નિસ્વાદી કરવાનો આગ્રહ નહીં, પણ એને જમાડે રાખે. ચોકલેટો આપીને તો બધાને ડાયાબિટીસ થઈ ગયો યાર.
તમારો અનુભવ કહો.
ખાધી. બાપાની સાથે અમે ઓસ્ટ્રેલિયા ગયા ને 2018માં, મારી જિંદગીમાં મેં ચોકલેટ નહીં ખાધી એટલી ચોકલેટ મને ખવડાવી હશે. દરરોજ પ્રસાદી આપે સવારના બધાને, એક એક સંતોને.
શ્રદ્ધા ખૂબ. સ્વામી પેલો અલ્પાહાર કરવા બેસે ને તો પેલા તો કેટલું ચાલતું, 50, સારંગપુરમાં તો અમારે 100, 150, 200 જણ સવારે દર્શન કરવા માટે આવે. એ એમનો નાસ્તો તો બાજુમાં જ હોય, એક એકને પડીકાની અંદર આમ ભેગું કરી કરી કરીને આપે બધું.
ના, પણ મને જાદરિયું પકડાઈ દીધું તું, નિસ્વાદી જ કરી નાખ્યો, કારણ કે એ તો એક ભગવાન ભગતને ભાવે તો એમાં મને
એમાં પાછું સ્વામી સ્વાદની સેન્સ નથી એવું નથી સ્વામી.
Oh yeah.
Item સારી કોને કહેવાય, સ્વાદિષ્ટ કોને કહેવાય, કેવી રીતે બને બધું. 2021માં જ લગભગ સ્વામી અટલાદરામાં હતા અને એમના સેવક ઉત્તમ યોગી સ્વામી, એમને ઉત્સાહ કે હું સુખડી બનાવું, એટલે એમણે સુખડી બનાવી અને પછી સ્વામીને આપી, જમવા બેઠા હતા. એ સ્વામીએ થોડી જમ્યા પછી અભિપ્રાય પૂછ્યો સ્વામીએ કે બાપા કેવી લાગી? સ્વામી કે ત્રણેય જુદું છે, ઘી ગોળ ને લોટ. કે
તો પેલો જિંદગીમાં
એટલે અને પેલા સંતે કબૂલ કર્યું કે સ્વામી આ મેં ઉતાવળમાં ગોળ બરાબર શેકવાનો અને ભેળવવાનું રહી ગયું છે, પણ એટલે એક ચપટીમાં પકડી પાડે સારું શું નરસું શું, પણ પોતા માટે કાંઈ નહીં પાછું, એટલે એ બહુ અઘરું છે. નહીં તો ઘણા સ્વાદની ખબર જ ના પડતી હોય તો નિસ્વાદી છે જ હવે.
તમે પૂછો ને બીજાને તો આપવામાં ઢગલો કરે છે. આ વાત છે, ઢગલો.
ઢગલો ઢગલો.
ભદ્રેશ સ્વામીને ગોંડલની અંદર તપેલું તપેલું પ્રસાદી ઓલો આપે ને, પ્રસાદ આપે. 2018માં સ્વામી આ જે મંત્ર આપ્યો ને, નવો મંત્ર
અક્ષરમહમ પુરુષોત્તમ દાસ.
અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી, તે વખતે 2018માં એટલે પાછળ બાપાના ઉતારીને પાછળ સંતો બેસતા ને શેડ, તો સવારે બાપાને આપતા હતા પ્રસાદ, તો મતલબ આમાંથી આને આપે, આને આપે. બાપા તે વખતે બધાને, આપણા બધા સંતોને આપતા હતા. તો ભદ્રેશ સ્વામીને આપ્યું, આને આપ્યું, તે આખો થાળ નહીં, ઓલું તપેલું છે ને, તપેલું લઈને આવ્યો, તો આખો ને આખો થાળ આપી દીધો સંપૂર્ણપણે કે લઈ જાઓ.
આદર્શને કેટલી વાર જમાડ્યા છે?
આદર્શ હતો.
ઓ, એમે તો બહુ જમાડે.
અહીં
એ તો બાપાને પેલું એક્સિડન્ટ થયો હતો ને જવારજમાં એક્સિડન્ટ થયો હતો. પછી ને બધું હરિભક્તો ફ્રૂટ ને ફ્રૂટ જ્યુસ ને આ ને સ્વામી બધું શ્રી હરિ સ્વામીને આપી દે.
બસ.
બધું જ.
પછી વચ્ચે એમના શ્રી સ્વામી આપણે બધાને આપતા હતા, બાપા આવતા હતા ને ત્યારે એ પણ બધું આપી દીધું. સ્વામી કે પહેલેથી આવું જ છે.
અહીંયા સ્વામી આપે વાત કરી કે દરિયા પાસે જઈએ, કંઈ કહેતો નથી પણ આપણને ગમે છે. તો સ્કૂલમાં સ્વામી ભણતા ત્યારે શિક્ષકો અને મિત્રો બંનેને સ્વામી સાથે રહેવું ગમે. એમના શિક્ષકો, એમના મિત્રો કહેતા, એક ડેરેક રેનલ્ડ્સની વાત સ્વામી કરે છે. સ્વામી એક માથાભારે છોકરો હતો એ વખતે અહીંયા ભણવામાં, ડેરેક રેનલ્ડ્સ.
શું નામ એનું?
તો એ બધા જોડે એને વાંકવું પડે જ, પણ સ્વામી કે મારી જોડે એને બને. એટલે સ્વામીનો સ્વભાવ જ પહેલેથી એવો કે આવો ગમે તેવો માથાભારે વ્યક્તિ હોય પણ એમનું સાનિધ્ય એને પણ ગમે. શિક્ષકો પણ એવું કહેતા, બાપા કહે કે બધા શિક્ષકો મને માને. હવે શિક્ષક વિદ્યાર્થીને માને એટલે કે એના પ્રત્યે એનો આટલો આદર રહે એ મોટી વાત છે. એટલે પહેલે ઘરમાં પણ ઇવન મણિકાકાના જે બધા દીકરા દીકરીઓ હતા, પણ એમાં સ્વામી કહે કે મારે કોઈની સાથે અંદર અંદર કંઈ બોલવા ચાલવાનું થાય નહીં. જે જમવાનું હોય એ સ્વામી કે હું જમી લઉં. જમવા માટે પણ કોઈ આ જોઈએ તે જોઈએ એના માટે લડાઈ ઝઘડા નહીં. તો અત્યારે જે સાદું જમે છે તો પહેલેથી સ્વામી એમની પ્રકૃતિ એવી. અહીંયા જબલપુરમાં રહેતા ત્યારે સવારે સ્વામી કે હું આગલા દિવસની ભાખરી કે રોટલા કે ઢેબરા જે બનાવ્યા હોય એ અને દૂધ વગેરે જમીન સ્કૂલે આવી જાઉં. બપોરે શું જમા? તો કે દાળ ભાત રોટલી શાક જે બનાવ્યું એ જમી લો. તો કોઈ દિવસ તમે કહો કે મારા માટે આવું બનાવો કોઈક વારે તહેવારે, સ્વામી કે ના, એવું કંઈ કહ્યું નથી. એટલે નાનપણથી જે એમના જીવનમાં હતું બધું અત્યારે આપણને as it is built-up થયેલું જોવા મળે છે.
એમાં કંઈક ફરક દેખાય છે?
<laughs> ના, ત્યારે પણ આટલા સાયલેન્ટ અને ધીરજ અને એકદમ આમાં જ આ જ રીતે અક્ષરભુવનમાં અને યુવકમાં બધામાં. યુવકમાં મહંત સ્વામી છે તે ત્યાં અમે ગોંડલમાં હોઈએ તો એ સવારના પોરમાં વાસણ ઉટકવામાં લાગી જાય. સવારના પોરમાં થાળીઓ હોય, વાડકા હોય, આ હોય તે હોય.
કેટલો સમય લાગે એ વાસણ ઉટકતા?
એ સ્વામી છે ને તે 11 વાગ્યા સુધી ચાલે. સવારે 6 શરૂ થાય ને.
વોટ?
વાટકીઓ હોય, થાળીઓ હોય છે, નાના મોટા બહુ વાસણ હોય અને 4-5 યુવક હોય. પણ બીજા બધા તો જરા ઉઠે બેસે આવે જાય. પણ મહંત સ્વામી તો એ પોતે જે શરૂ કરે તે ઠેઠ સુધી છોડે નહીં.
Oh my God.
એકદમ. એટલે એ આપણે જોયેલું એમનું કે એમની શ્રદ્ધા સેવાની અંદર અને ધીરજ જબરજસ્ત એકદમ. દરેક વસ્તુ વાસણ ઉટકવામાં, અન્નકૂટની સેવાની અંદર લાડુ વાળવાના હોય એમાં કલાકો સુધી બેઠા હોય. એટલે અત્યંત શ્રદ્ધા અને અત્યંત ધીરજ એમનામાં પહેલેથી. અને બીજું આડું અવળું કંઈ બોલવાનું નહીં, આડી અવળી કોઈ વાત નહીં, કે પછી કોઈ ટીકા ટિપ્પણ, કોઈની મશ્કરી, એવું કાંઈ જ નહીં. સેવા એટલે સેવા, આ એમનો પહેલેથી ગુણ હતો. મેં કહ્યું ને કે એમનો સ્વભાવ આવો શાંત અને એ હતો ને, એટલે જે અક્ષરભુવનમાં પણ બધા સંતો હતા, અમે 50-60, પણ મહંત સ્વામીને કારણે બધા જ શાંત. એટલે મહંત સ્વામીનું નેચર એને કારણે બધા જે ત્યાં રહેતા હતા 60-70 જણા, પણ દરેકની અંદર આ પ્રકૃતિ હતી. અને દરેકને એમ થાય કે આપણો કોઈ ગુનો કે આપણો કોઈ વાંક મહંત સ્વામી પાસે જવો જોઈએ નહીં. અને દરેક એ રીતે મહંત સ્વામીને રાજી કરવા માટે, પ્લીઝ કરવા માટે બધા જ એ રીતે નિયમમાં વર્તે, કોઈ આગા પાછા થાય નહીં.
અને વાતો સાંભળવામાં ધીરજ બહુ, વાતો સાંભળવામાં ધીરજ બહુ. ફળિયા મામાની વાત કરતા હતા ને,
હા, ફળિયા મામા આવે. ફળિયા મામા બહુ વિદ્વાન હતા અને ખૂબ ભણેલા પણ હતા. વેદાંત અને સંસ્કૃતના પણ સારા વિદ્વાન હતા. એ લગભગ 9-10 વાગે આવે, એટલે અમારી કથાને બધું પૂરું થઈ ગયું હોય અને બધા સૌસની ક્રિયામાં હોય અને મહંત સ્વામી ત્યાં બેઠા હોય આ ઠાકોરજીના રૂમમાં. પછી ફળિયામાં આવે, એટલે ફળિયામાં આવે ને એટલે બધા આગા પાછા થઈ જાય, કારણ કે જો એમાં લપટાઈ ગયા તો ફળિયામાં કલાકો કાઢી નાખે. એટલે પણ મહંત સ્વામી ત્યાં બેઠા હોય શાંતિથી અને ફળિયા મામા ત્યાં બેસે અને લગભગ 2-3 કલાક કથા વાર્તા, એટલે 12-1 વાગ્યા સુધી કથા વાર્તા થાય. અને એમાં લોયાના વચનામૃત અને પંચાળાના વચનામૃત, એવા બધા ગહન વેદાંતના બધા વચનામૃત, એના ઉપર બધું ફળિયા મામા વાતો ચીતો કરે. પણ કહેવાનું શું કે ફળિયા મામા આવે એટલે બીજા બધા આગા પાછા થઈ જાય. મહંત સ્વામી શાંતિથી બેઠા હોય અને એની સાથે બેસે, કલાકો સુધી કથા વાર્તા કરે અને એને રાજી કરે.
એમાં બોલે કોણ? ફળિયા મામા બોલે કે મહંત સ્વામી કથા કરે?
<laughs> ના, વધારે એટલે આમ તો ફળિયામાં બોલે વધારે, અને મહંત સ્વામી વચ્ચે વચ્ચે એમનો અભિપ્રાય તો આપે, સાવ ન બોલે એવું નહીં, પણ બોલે આ વધારે ફળિયામાં.
ફળિયા મામા.
મહંત સ્વામી શાંતિથી સાંભળે અને કોઈ એમની વાત સારી હોય તેમાં સમર્થન પણ પોતે કરે.
સાંભળવામાં શ્રદ્ધા તો સ્વામીની ખરેખરી. ઘણી વખત આપણે પેલી શિબિરોમાં સ્વામી જતા ને, પેલા કાર્યકર શિબિરોમાં સ્વામી એક જગ્યાએ બીજી જગ્યાએ ત્રીજે આખો મહિનો શિબિરો ચાલે સ્વામીને.
મેક્સિમમ શિબિરો કરી છે.
તો એમાં કેટલી વખત શું થાય કે કોઈ સંત પ્રવચન કરવા ગયા હોય તો આપણે ઘણી વખત અનુભવ કર્યો છે કે ધારો કે ગોંડલમાં શિબિર હોય તો સ્વામી આખે આખું પ્રવચન આપણું સાંભળ્યું હોય, પછી ગરડાની અંદર આપણે જઈએ તો એનું એ પ્રવચન હોય અને આપણે કંઈ એમાં કંઈ ફેરફાર ન હોય, નવું કાંઈ ન હોય, એટલે આપણે સામેથી કંઈક સ્વામી તમે નહીં આવો તો ચાલશે, તો સ્વામી કે ના મારે આવવું છે, એ આખું પ્રવચન ફરી સાંભળે. પછી સારંગપુરમાં ત્રીજી શિબિર હોય તો ફરી પાછું આખું એનું એ પ્રવચન સ્વામી સાંભળવા માટે પહેલેથી આવીને બેસી જાય. એટલે જબરજસ્ત સાંભળવામાં શ્રદ્ધા એમની.
એ એમની રીત હતી પહેલેથી.
જાતે તૈયારી પણ એટલી કરે પાછા. પોતાના પ્રવચનની તૈયારી, બીજાનું સાંભળવામાં શ્રદ્ધા અને પોતાને જે રજૂ કરવાનું હોય એમાંય કલાકો ને કલાકો સુધી લખે. અમારા સ્વામી
ત્યાં સ્વામી ગાના અધિવેશન હતું ને, ગાના અધિવેશન આપણું, ત્યારે એ પહેલાં પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં બદલપુર હતા. એ વખતે મહંત સ્વામી મહારાજ પણ ત્યાં બદલપુર હતા એ વખતે. ને એમાં એમને પેલું પ્રવચન આપવાનું હતું આદર્શ સંત ઉપર. તે ત્યાં બદલપુરમાં દરરોજ બપોરના બેસે અને બધું પોતે લખતા જાય, બધી કાગળની અંદર નોંધ લખતા જાય અને છેક સાંજના આખી બપોર જાગતા. એ મને યાદ છે પૂરું. અમે યુવકમાં હતા પણ સ્વામી આખી બપોર જાગીને બધું જ પોઈન્ટ બધા મુદ્દાસર લખે. આખું પ્રવચન એમણે ત્યાં આગળ તૈયાર કર્યું લખીને, અને એ પ્રવચન પછી ગાના અધિવેશનમાં, ત્યાંથી બાપા ગાના ગયા અને ત્યાં અધિવેશનમાં એમણે આ પ્રવચન રજૂ કરેલું.
પછી પેલી નાની બુકલેટ આપેલી, આદર્શ સંત બુકલેટ છપાયેલી અહીં.
નાની બુકલેટ આપી હતી આદર્શ, હજુ છે આપણી પાસે.
સ્વામી, જેમ તમે હમણાં વાત કરી ને કે Mahant Swami has this infinite capacity to listen, અને અત્યારે તો because of his age અને also because of his પ્રકૃતિ and because of his deep spirituality. These are the three things I feel. See, many people outside, they will ask. આપણે બાપા જોડે મીટિંગમાં ગયા હોય, ધારો કે 2 કલાક બેઠા હોય અને કલાકે બેઠા હોય અને બહારે આવીએ ને તો બધા આપણને પૂછે કે બાપાએ શું કીધું, શું કીધું? અને ટેકનિકલી મહંત સ્વામી હેઝ હર્ડ. ના, આ રિયલ પિક્ચર હું કહું છું કે કોઈ બારે આવીને કહે કે બાપાએ આમ કીધું, આમ કીધું, આમ કીધું, કારણ કે મહંત સ્વામી listens and then he guides. એટલે એક વાત મને વિચાર આવ્યો, આ તો આમ just, it's nothing to do with the પ્રસંગ, but a thought that came to me કે બારે એકવાર હું બારે નીકળ્યો, બધા મને પૂછતા હતા કે મહંત સાંઈ શું કીધું, શું કીધું, why are you so inspired and so happy? મને તો સાંઈ વિચાર શું આવ્યો કે ઘણીવાર લોકો છે ને, they go to the mountains અને તમે 4 દિવસ માઉન્ટેનમાં રહો કે 7 દિવસ, તો માઉન્ટેન તમારા જોડે શું વાત કરે છે? Nothing. You just go to the mountains, you go to the forest, the forest don't talk to you. The people who go to the river side અને રિવરમાં વોક કરે કે સી સાઈડ, તો also the દરિયો talks to you. But when you are in its presence, you relax and you change and you become refreshed. એટલે મહંત સ્વામીની જે આખી પ્રેઝન્સ કેવી છે, it's like deeper than the mountains, deeper than the seas. અને આપણને બધાને અનુભવ છે કે તમે એમની હાજરીમાં કલાક મીટિંગ કરીને બહાર આવો, ભલે એ પાંચ જ શબ્દ બોલ્યા હોય, પણ it churns you from within. સ્વામી, હમણાં હું લેટેસ્ટ એક દ્રષ્ટાંત આપું કે હમણાં જ, ગઈકાલે જ નહીં, 2 દિવસ પહેલા હું ગોંડલ ગયો હતો અને ગોંડલ બાપા જોડે બેઠા અને પછી સ્વામીને બધી મેં વાત કરી અને એમને જાણવું તું આપણે પ્રમુખ વર્ણી દિન ઉત્સવ કેવી રીતના કરીએ છીએ, બોટ્સ ને આ ને તે, ગ્લો બોટ્સ ને everything that we are trying to do, beautiful ઉત્સવ, બધાનો સપોર્ટ છે. પછી ફેબ્રુઆરીમાં જે ઉત્સવ કરવાના છે એમાં the beautiful stage ને આ ને તે ને બધા જે આઈડિયાઝ ને બધું. So I did share with Mahant Swami. બહુ રાજી થયા બાપા કે "I am happy, happy, happy." પછી પણ મેં છે ને એક મેસેજ મોકલાયો આપણા ઉત્તમ યોગી સ્વામીને. મેં કીધું કે તમે બાપાને પૂછજો, એમને કાંઈ આમાં સૂચન હોય તો. તો મહંત સ્વામીનો આજે જ સવારે રેકોર્ડિંગ આવ્યું, બે જ શબ્દ, "સંપની ભાવનાથી ઉત્સવ કરજો તો અદ્ભુત થશે." અરે સ્વામી, look at the clarity. We have creativity, we have beauty, we are focusing on everything. પણ what makes the ઉત્સવ wonderful? એક જ આટલું જ આવે સૂત્ર કહ્યું તો સૂત્રાત્મક કહો, એડિંગ.
This is bigger than the mountains of the ocean. એક જ વાક્ય બોલ્યા કે સંપની ભાવનાથી ઉત્સવો કરજો. હવે આ સ્વામી, for him, he is focused, he is guiding us. એટલે આપણને ખબર પડે કે તમારે જજ હોય ને, વકીલો બધો કલાકો બોલે, જજનું જે એનું જે જજમેન્ટ હોય ખાલી બે જ શબ્દનું હોય, ગિલ્ટી, not guilty. વકીલો તો 6-6 કલાક બોલીને થાકી ગયા. એમ બધી જ પ્રવૃત્તિ આપણે કરતા હોઈએ, પણ મહંત સ્વામી has this ability to make it spiritual centric. બાળકોમાં દિવ્ય ભાવ, જે કંઈ તમે જુઓ, દરેકની અંદર જે કંઈ કરો તો વેધર સંપ હોય કે વેધર એ અત્યારે કે પ્રાપ્તિનો વિચાર. આ સ્વામી, આ એક જ આઈડિયા કેટલાય ઘરમાં ઘર સભા તો કરતા હતા, પણ પ્રાપ્તિનો વિચાર એટલે આખી ઘરનું વાતાવરણ બદલાય. એટલે I feel કે he is like, his silence, his smile, his presence is bigger than everything we can experience. સ્વામી, તમે હમણાં આવ્યા ને, તમે હમણાં જ પધાર્યા, એ પહેલા અમે એક ચર્ચા કરી હતી. આ તો તમે આવ્યા છો એટલે ફરી યાદ કરાવો કે સ્વામી, આપણે 86માં જ્યારે મહંત સ્વામી જોડે આપણે વિચરણ કરવા નીકળ્યા હતા અક્ષરધામ માટે, બધા એક્ઝિબિશન્સ ને બધાનો અભ્યાસ કરવા માટે, અને તે વખતે હમણાં હમણાં બધા ચર્ચા ચાલતા હતા કે મહંત સ્વામીની પ્રકૃતિ કેવી, કે આમ જોવા જઈએ તો he has his own set of values, કે it's like એમનું જે cleanliness is his own style. અને અહીંયા આગળ પણ જેમ અભ્યાસ કરતા હતા, એમના ફાધરનું પણ કલ્ચર તમે જો આખું વ્યવસ્થિત અભ્યાસ કરીએ તો મણિભાઈનું કલ્ચર કે એમના ઘરની અંદર ક્લેનલીનેસ, ડિગ્નિટી, બધા જોડે જે વ્યવહાર કરીએ તો એક પ્રકારની ગ્રેસ હતી. તો સ્વામી, આપણે યાદ હોય તો કે આપણે જ્યારે અમેરિકામાં વિચરણ કરતા હતા અને આખો દિવસ એક્ઝિબિશન જોઈએ, પછી બપોરે જમવાનો વારો આવે ને, તે વખતે આપણે પાર્ક અગાડી ઊભી રાખીએ, બરાબર? અને પાર્કમાં તો બધા દોડતા દોડતા જમવા, જમતા જમતા ચાલતા હોય, આખી દુનિયા ખાતા હોય ને દોડતા હોય. એટલે પછી ઈશ્વર સ્વામી અમને કહે કે ચાલો, અહીંયા આગળ ઊભી રાખી, આપણે ગાડીની બહારે આપણે પાથરીએ અને ત્યાં આપણે જે કંઈ આપણે નાસ્તો જે કરવાનો હોય તે નાસ્તો આપણે કરીએ. અને મહંત સ્વામી પછી ગાડીમાંથી બહાર જ નીકળે નહીં. અને ઈશ્વર સ્વામી શું કહે કે આખી દુનિયા બહાર ખાય છે, તો આપણે ક્યાં કંઈ ખોટું કરીએ છીએ? તો આપણે અહીંયા પાથરીને જમીએ, બરાબર? અને બાજુમાં જ ગાડી હોય, એટલે મહંત સ્વામી મને બોલાવે, મહંત સ્વામી કે હું અહીંયા જ બેસીશ, કારણ કે એ બહારે નહીં આવે. એટલે પછી છે ને મહંત સ્વામીનો જે કંઈ નાનો નાસ્તો હોય, કારણ કે બહુ લેતા તો નહીં, પણ એ આપણે છે ને ગાડીનો દરવાજો ખોલી અને ત્યાં આપીએ અને મહંત સ્વામી એમાં એ લે. પણ આખી યાત્રામાં આપને યાદ હોય કે મહંત સ્વામીની આ પ્રકૃતિ, the way he is, he has his set of values અને એકદમ ક્વાયટ, કામ. અને બીજું સ્વામી, એમાં અગત્યનું શું જ ખબર છે?
He never enforces those values on you. મહંત સ્વામીએ ગાડીમાંથી એટલું જ કીધું હોત ને કે કોઈએ બારે નથી બેસવાનું, તો કોઈ બેસે? પણ he allowed us the freedom to be who we were, and we were not doing anything wrong. પણ he allowed us that freedom and yet he sustained his value. નિકર સ્વામી બરાબર, નિકર આપણને છે ને અમને ઓછું પણ નથી લાગવા દીધું કે તમે કંઈ ખોટું કર્યું.